નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું helsi education YouTube ચેનલમાં. મિત્રો, ફરી એકવાર મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ scholarship બે હજાર ચોવીસ અને પચીસ માટેનું મિત્રો ઓફિશિયલ નોટિફિકેશન આવી ગઈ છે. આ યોજના અંતર્ગત મિત્રો તમારું બાળક ધોરણ એકથી આઠની અંદર હાલમાં અભ્યાસ કરી રહ્યું છે તો ધોરણ નવથી બારની અંદર મિત્રો પચીસ હજાર જેટલી શિષ્યવૃત્તિ છે એ તેજસ્વી વિદ્યાર્થીઓને આ scholarship અંતર્ગત આપવામાં આવે છે. આ યોજના વિશેની તમામ જાણકારી આજના વિડીયોની અંદર જોઈશું. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે મિત્રો દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો વાત કરીએ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ scholarship બે હજાર ચોવીસ અને પચીસ માટેનું જે જાહેરનામું છે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રસિદ્ધ કરી દેવામાં આવેલું છે. અહીંયા મિત્રો વાત કરીએ તમારું બાળક ધોરણ એકથી આઠની અંદર સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાની અંદર સળંગ અભ્યાસ કરી અને ધોરણ આઠનો અભ્યાસ પૂર્ણ કરેલ હોય, તેમજ મિત્રો જે બાળકો છે મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર એટલે કે મિત્રો આરટીઈ અંતર્ગત પ્રાઇવેટ સ્કૂલની અંદર પણ એકથી આઠનો અભ્યાસ કરે છે તો તેવા બાળકો છે મિત્રો એ આ એક્ઝામ માટેની જે ફોર્મ છે મિત્રો એ ભરી શકશે. અને મિત્રો જો આ પરીક્ષાની અંદર તેઓ મેરિટની અંદર સ્થાન પામે છે અને મિત્રો ધોરણ નવથી બારમાં એ માધ્યમિક શાળાની અંદર પસંદગી કરે છે તો મિત્રો તેમને વર્ષે પચીસ હજાર રૂપિયા જેટલી છે એ શિષ્યવૃત્તિ મિત્રો દર વર્ષે આપવામાં આવે છે. તો અહીંયા મિત્રો તમારું બાળક હાલમાં ધોરણ આઠની અંદર અભ્યાસ કરે છે પ્રાઇવેટમાં આરટીઈ અંતર્ગત અને મિત્રો ગુજરાતી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાની અંદર, તો મિત્રો એ બાળકો છે એ આ ફોર્મ ભરી શકશે. અહીંયા મિત્રો પરીક્ષાના કાર્યક્રમની આપણે વાત કરીએ તો જાહેરનામું છે મિત્રો પચીસ એક બે હજાર ચોવીસના દિવસે વર્તમાનપત્રોમાં તેમજ દરેક જગ્યાએ આપવામાં આવેલું છે. રજીસ્ટ્રેશનની વાત કરીએ તો તમામ ફોર્મ છે ઓનલાઈન ભરવાના રહેશે ઓગણત્રીસ એક બે હજાર ચોવીસથી નવ બે બે હજાર ચોવીસ સુધી. પરીક્ષા ફી છે મિત્રો એ કોઈપણ પ્રકારની ભરવાની થતી નથી અને પરીક્ષાનો જે સમયગાળો છે મિત્રો એ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસના દિવસે લેવામાં આવશે. પરીક્ષામાં બેસવા માટેની પાત્રતાની વાત કરીએ તો મિત્રો બે પ્રકારે તમારું બાળક આ એક્ઝામ આપી શકશે. એક તો તમારું બાળક ધોરણ એકથી આઠની અંદર સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં સળંગ અભ્યાસ કરી શકે છે. અહીંયા મિત્રો આવા વાલીઓની કોઈ પણ આવક મર્યાદાને ધ્યાનમાં લેવાની નથી. અને બીજા નંબરમાં મિત્રો તમારું બાળક આરટીઈ અંતર્ગત બે હજાર નવની કલમ અંતર્ગત પ્રાઇવેટ સ્કૂલની અંદર મિત્રો ધોરણ એકથી આઠની અંદર અભ્યાસ કરે છે તો તેવા બાળકો પણ આ પરીક્ષા આપી શકશે. અહીંયા મિત્રો પ્રાઇવેટ સ્કૂલની અંદર જે આરટીઈ અંતર્ગત જે બાળકો અભ્યાસ કરે છે તેમના વાલીની પણ મિત્રો અહીંયા આવક છે એ ધ્યાનમાં લેવામાં આવશે. પરીક્ષા ફીની વાત કરીએ મિત્રો તો કોઈ પણ પ્રકારની ફી રહેશે નહીં. પરીક્ષાનો મિત્રો અહીંયા જે માળખું છે એની વાત કરીએ તો અહીંયા મિત્રો જે પરીક્ષા છે બહુવિકલ્પ સ્વરૂપની એટલે કે વિવિધ હેતુલક્ષી સ્વરૂપની એમસીક્યુ પ્રકારની રહેશે, જેની અંદર મિત્રો તમારે કોઈ પણ ચાર જવાબમાંથી એક જવાબ છે મિત્રો એ સાચો આપવાનો રહેશે. પરીક્ષાનું પ્રશ્નપત્ર છે એકસો વીસ ગુણનું અને સમયગાળો મિત્રો તમને એકસો પચાસ મિનિટનો આપવાનો થાય છે.
પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી બંને માધ્યમમાં રહેશે. અહીંયા પરીક્ષાના મિત્રો જે વિષયભાર છે એ નીચે મુજબના રહે છે. અહીંયા મિત્રો બે વિભાગની અંદર તમારી એક્ઝામ રહે છે. એક છે એમટી એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી, જેના ચાલીસ પ્રશ્નો તે ચાલીસ ગુણના રહેશે અને બીજું શૈક્ષણિક યોગ્યતા કસોટી, જે મિત્રો તમારા વાર્ષિક પરીક્ષામાં તમારા ધોરણ આઠનો અભ્યાસક્રમ રહેશે, જેના એંસી ગુણ રહેશે અને મિત્રો એની અંદર ટોટલ એંસી પ્રશ્નો રહેશે. આમ ટોટલ મિત્રો આના માટે તમને એકસો પચાસ મિનિટ છે મિત્રો એ આપવામાં આવશે. અહીંયા મિત્રો તમારા એક સરખા ગુણાંક રહેશે ત્યારે પસંદગી યાદી કરવાની જે આખરી સત્તા છે રાજ્ય પરીક્ષા બોર્ડની રહેશે. પ્રજ્ઞાચક્ષુ જે વિદ્યાર્થીઓ છે તેમને વધારાના ત્રીસ મિનિટનો સમય આપવાનો થાય છે. અભ્યાસક્રમમાં મિત્રો વાત કરીએ કે બૌદ્ધિક યોગ્યતામાં ચાલીસ જે પ્રશ્નો છે તેમાં શું પૂછાશે તો શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરીના પ્રશ્નો રહેશે. સાદર્શ એટલે કે એનોલોજી, વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન છે, છુપાયેલી આકૃતિ છે, આ મિત્રો તમારા સામાન્ય વિષય અંતર્ગત રહેશે. જ્યારે શૈક્ષણિક યોગ્યતા કસોટીના જે એંસી પ્રશ્નો છે એની અંદર મિત્રો ગણિતના વીસ, વિજ્ઞાનના વીસ, સામાજિક વિજ્ઞાનના પંદર, અંગ્રેજીના દસ અને ગુજરાતીના દસ તેમજ હિન્દીના પાંચ ગુણના પ્રશ્નો છે મિત્રો એ સમાવેશ કરવામાં આવશે. આ તમામ અભ્યાસક્રમ છે મિત્રો તમારા ધોરણ આઠનો અહીંયા રહેશે. પરીક્ષા કેન્દ્રની મિત્રો વાત કરીએ તો પરીક્ષા કેન્દ્ર છે મિત્રો એ તમારા તાલુકા પ્લેસની અંદર આપવામાં આવશે અને અહીંયા મિત્રો તમારે સ્વખર્ચે હાજર રહેવાનું થાય છે. પરીક્ષાનું જે મિત્રો મેરિટ લિસ્ટ છે એ એસઈબી એક્ઝામ ઉપર મિત્રો સમય જતે પ્રસિદ્ધ કરવામાં આવશે અને મિત્રો તમારા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી છે એના દ્વારા પણ મિત્રો તમને સૂચના આપવામાં આવશે. વિદ્યાર્થીઓને મિત્રો પ્રવેશ માટેની પ્રક્રિયાની વાત કરીએ તો જ્યારે મિત્રો તમે પરીક્ષા આપી દો છો ત્યારબાદ મિત્રો તમારો કટ ઓફના આધારે પ્રોવિઝન મેરિટ લિસ્ટ છે મિત્રો એ પોર્ટલ ઉપર પસંદ કરવામાં આવશે. અહીંયા મિત્રો જે દરેક કેટેગરી છે એની અંદર પચાસ ટકા લાભાર્થી છે એ મિત્રો કન્યાઓને રાખવામાં આવશે. આના આધારે મિત્રો તમે જો મેરિટની અંદર સ્થાન પામો છો તો મિત્રો તમે કોઈપણ શાળાની અંદર ધોરણ નવમાં પ્રવેશ મેળવી શકશો અને એ મુજબ મિત્રો તમને ધોરણ નવથી બારની અંદર મિત્રો તમને scholarship છે મિત્રો એ આપવાનું રહેશે. અહીંયા મિત્રો એ તમારું આ તમામ માહિતી છે, તમે પરીક્ષામાં ઉત્તીર્ણ થાવ છો ત્યારબાદ મિત્રો સમય ઓનલાઈન અરજી કરવાની મિત્રો વાત કરીએ તો ઓનલાઈન અરજી છે મિત્રો તમે બે રીતના કરી શકશો. સૌથી પહેલા ગવર્મેન્ટ સ્કૂલના વિદ્યાર્થીઓની વાત કરીએ તો અહીંયા જે વેબસાઇટ આપેલી છે મિત્રો એના દ્વારા તમારે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. આના માટે મિત્રો તમારા શાળાના જે શિક્ષકશ્રી છે અથવા પ્રિન્સિપાલ છે તેનો સંપર્ક કરવાનો રહેશે. અને મિત્રો જે આરટીઈ અંતર્ગત પ્રાઇવેટ સ્કૂલની અંદર બાળકો અભ્યાસ કરે છે એમને મિત્રો અહીંયા જે રાજ્ય સરકાર પરીક્ષા બોર્ડની જે વેબસાઇટ છે એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી એના ઉપર જઈને મિત્રો ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ ભરવાનો સમયગાળો અહીંયા મિત્રો ફરીવાર તમને આપેલો છે ઓગણત્રીસ એક બે હજાર ચોવીસથી નવ બે બે હજાર ચોવીસ સુધી મિત્રો તમે ભરી શકશો. ફક્ત અને ફક્ત ઓનલાઈન જ ફોર્મ ભરવાના રહેશે. ફોર્મ ભરવાની અંદર મિત્રો કોઈ પણ પ્રકારની ભૂલ થશે તો ત્યારબાદ મિત્રો બોર્ડ દ્વારા કોઈ પણ પ્રકારનો સુધારો કરવામાં આવશે નહીં. સમગ્ર ફોર્મ તમારે કેપિટલ અંગ્રેજીમાં જ ભરવાનું રહેશે અને મિત્રો તમે અંગ્રેજી કે ગુજરાતીમાંથી કોઈ પણ માધ્યમની અંદર એક્ઝામ આપી શકશો.
ઓનલાઈન અરજી કઈ રીતના કરવી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે સરકારી શાળાઓ માટે સિમ્પલ સ્ટેપ છે. અહીંયા મિત્રો helsi education YouTube ચેનલની અંદર પણ આપણે આ બંને વીડિયો પોસ્ટ કરીશું કે કઈ રીતના મિત્રો તમે સરકારી શાળા માટે અને ખાનગી શાળા માટે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. અહીંયા નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો એટલે તમને એનો વીડિયો પણ નોટિફિકેશન સ્વરૂપે મળી જાય. અહીંયા મિત્રો શિષ્યવૃત્તિની વાત કરીએ મિત્રો, તો વિદ્યાર્થીઓ છે મિત્રો રાજ્ય સરકાર દ્વારા નિયત ધારા ધોરણ મુજબ પસંદ કરેલી સ્વનિર્ભર શાળાઓની અંદર મિત્રો પ્રવેશ મેળવે છે ધોરણ નવની અંદર. અહીંયા મિત્રો આ બાબત ખાસ આપવાની છે કે તમે ધોરણ નવની અંદર પ્રાઇવેટ સ્કૂલની અંદર અભ્યાસ કરો છો તો મિત્રો તેમને નીચે મુજબની જે scholarship છે એ મિત્રો ધોરણ નવથી શરૂ કરી અને બાર સુધી મળવાપાત્ર થાય છે. એટલે કે મિત્રો તમે પ્રાઇવેટ સ્કૂલની અંદર ધોરણ નવથી બારનો અભ્યાસ કરો છો તો નવ દસની અંદર તમને બાવીસ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળશે અને સાથે સાથે મિત્રો ધોરણ દસ, અગિયાર અને બારની અંદર તમને પચીસ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળવાપાત્ર થાય છે. પરંતુ મિત્રો જો તમારું બાળક કોઈ પણ અનુદાનિત અથવા સરકારી શાળાની અંદર અભ્યાસક્રમ ધ્યાનમાં રાખી અને મિત્રો ત્યાં નવની અંદર પ્રવેશ મેળવે છે તો નવથી બારનો જે અભ્યાસક્રમ છે એ વિનામૂલ્યે મિત્રો તેને તે શાળામાં મળતો રહે છે. તેવા વિદ્યાર્થીઓને મિત્રો નિઃશુલ્ક અભ્યાસ ઉપરાંત મિત્રો નીચા મુજબની જે મિત્રો શિષ્યવૃત્તિ છે મળવાપાત્ર થાય છે. અગાઉ મિત્રો વાત કરી તે પ્રાઇવેટ સ્કૂલની શિષ્યવૃત્તિ છે, પરંતુ તમારું બાળક સરકારી શાળાની અંદર મિત્રો દાખલો આપી અને ત્યાં નવમામાં ભણવા જાય છે તો મિત્રો તેને શિક્ષણ તો નિઃશુલ્ક મળે જ છે, પણ સાથે સાથે મિત્રો એને વાર્ષિક નવ અને દસની અંદર મિત્રો છ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળશે અને ધોરણ અગિયારથી બારનો જે અભ્યાસ કરવા માટે એને વાર્ષિક મિત્રો સાત હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ મળશે. એટલે કે નવ તો આ ઉપરાંત મિત્રો scholarship ની રકમ ઉપરાંત મિત્રો મફત બસ પાસની સુવિધા પણ છે એ વિદ્યાર્થીઓને મિત્રો આપવામાં આવશે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીએ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ scholarship પરીક્ષા યોજના અંતર્ગત તમારું બાળક જો હાલમાં અભ્યાસ કરે છે તો મિત્રો તેને નવની અંદર અને દસની અંદર તેમજ અગિયાર બારની અંદર કેટલી શિષ્યવૃત્તિ છે મળવાપાત્ર થાય છે. I hope કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.